જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મહાશિવરાત્રી વ્રત. આ વ્રત મહાવદ ચૌદસને દિવસે લેવાય છે. આ દિવસે ભાવિક ભક્તો ફરાહાર કે ઉપવાસ કરી ભગવાન શંકરની બીલીપત્રો વડે પૂજા કરે છે અને રાત્રે જાગરણ કરે છે. એક પારધી તીરકામઠું લઈ વનમાં શિકાર કરવા નીકળ્યો. એ દિવસ મહાશિવરાત્રિનો હતો, અર્થાત મહાવદ ચૌદસનો હતો. આથી રસ્તે જતા આવતા લોકો શિવ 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 બોલતા હતા. આ સાંભળી પારધીને નવાઈ લાગી. તે પણ દેખાદેખી રસ્તામાં જે કોઈ મળે તેને શિવ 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 કહેવા લાગ્યો. આમ અજાણતા તેનાથી પ્રભુનું નામ લેવાઈ ગયું. પ્રભુનું નામ જાણે કે અજાણે કે મશ્કરીમાં પણ લેવામાં આવે તોય તેનું ફળ મળે છે, કારણ આ તો ભોળા શંભુ, તેમને રીઝાતા વાર ન લાગે. પારધી આખો દિવસ શિકારની શોધમાં રખડ્યો, પણ તેને ક્યાંય શિકાર મળ્યો નહીં. સાંજ પડી ત્યારે તે એક સરોવરના કિનારે આવી પહોંચ્યો અને ત્યાં બીલીના ઝાડ પર ઉપર ચડીને શિકારની રાહમાં બેઠો રહ્યો. સામે સરોવર કિનારે એક મૃગલી પાણી પીવા આવી. પારધી બાણ મારવા ઝાડ પર આઘો પાછો થયો. એના પરિણામે ઝાડ પરથી કેટલાક બીલીપત્રો ખરીને નીચે માટીથી ઢંકાઈ ગયેલા શિવલિંગ પર પડ્યા. પાંદડા પડવાના અવાજથી મૃગલી ચમકી ગઈ. તેણે ઉપર જોયું તો પારધી બાણ તાકીને બેઠો હતો. આથી મૃગલી આર્દ્ર સ્વરે પારધીને કહ્યું, હે પારધી, તારે મને મારવી હોય તો ખુશીથી માર, પણ એ પહેલાં મને એકવાર મને મારા ઘેર જવા દે અને ઘેર જઈને બધાને મળી આવવા દે. મૃગલીએ ખૂબ કાલાવાલા કર્યા અને સોગંદપૂર્વક પાછા ફરવાનું વચન આપ્યું ત્યારે પારધીએ તેને જવા દીધી. મૃગલી ખુશ થતી ત્યાંથી દોડી ગઈ. થોડીવાર થઈ ત્યાં બીજી મૃગલી સરોવર કિનારે પાણી પીવા આવી. તેણે પણ પારધીને જોઈને વિનંતી કરી કે ભાઈ, મને ઘેર જઈને બધાને મળી આવવા દે, હું તરત પાછી આવી જઈશ. પારધીએ તેને પર વિશ્વાસ રાખીને જવા દીધી. પારધી બંને મૃગલીઓની રાહ જોતો બેસી રહ્યો. તેને રાહ જોવા સિવાય કંઈ કામ ન હતું. આથી બીલીપત્રોના પાન તોડી તોડીને તે નીચે નાખતો હતો. આ બીલીપત્રો નીચે શિવલિંગ પર પડતા હતા. આમ તે અજાણપણે શિવજીની પૂજા કરી રહ્યો હતો. થોડીવાર થઈ હશે ત્યાં મૃગલીનો પતિ મૃગ પાણી પીવા આવી પહોંચ્યો. તે પારધીને જોઈને ગભરાઈ ગયો. તેણે પારધીને વિનમતા કહ્યું, ભાઈ, મને ઘેર જવા દે, મારા કુટુંબ કબીલાને મળવા દે, હું તરત તારી પાસે આવી પહોંચીશ.
એ પછી તું સુખેથી મને ખાજે. પારધી આ વાત સાંભળી ગુસ્સે થઈ ગયો. આ પહેલાં પણ બે મૃગલીઓ આવું બહાનું કાઢી તેના પંજામાંથી છટકી ગઈ હતી અને હવે આ મૃગ પણ છટકી જવા માંગે છે. તેમ છતાં કોણ જાણે કેમ પારધીને મૃગ પર દયા આવી અને તેના પર વિશ્વાસ રાખી તેને જવા દીધો. મોડી રાત્રે મૃગ મૃગલીઓ અને તેના બચ્ચા આવી પહોંચ્યા અને કહેવા લાગ્યા, હે પારધી, જો અમે અમારા વચન પ્રમાણે આવી પહોંચ્યા છીએ, હવે તું અમને મારી નાખ. આ સાંભળી પારધીની આંખમાં આંસુ આવી ગયા. તેનું મન પોકારી ઉઠ્યું, કેવા સાચા બોલા હરના છે. તેમની સચ્ચાઈ જોઈ પારધીએ તેમને મારવાનો વિચાર માંડી વાળ્યો અને એ જ વખતે તેણે મનોમન પ્રતિજ્ઞા કરી કે હું આજથી હવે કોઈ પણ મૂંગા પ્રાણીની હત્યા નહીં કરું. એ જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલા દેવદૂતે પારધી અને મૃગલાને વિમાનમાં બેસી જવા કહ્યું. મૃગલાઓને નક્ષત્રલોકમાં લઈ જવામાં આવ્યા. આથી તેઓ મૃગશીર્ષ નામના નક્ષત્રથી લોકમાં પ્રસિદ્ધ થયા. જ્યારે પારધીને શિવલોકમાં લઈ જવામાં આવ્યો, તે પણ શિવલોકમાં પ્રસિદ્ધિ પામ્યો. હે ભોળા શંભુ, જે કોઈ પણ તમારું જાણે અજાણે સ્મરણ કરે તેના પર પ્રસન્ન થઈ તેમનું કલ્યાણ કરજો. હર હર મહાદેવ.